પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે.
પરેશ ધાનાણી ગોવાળિયા બનીને ગયા તો હતા સભા સંબોધવા, પરંતુ સભામાં પટેલો અને બાપુઓને હરખ પદુડા ગણાવતા છેડાયો વિવાદ. ગઈકાલે રાત્રે રાજકોટના મરછા નગરમાં પરેશ ધાનાણીની સભા હતી, જેમાં ધાનાણીએ કહી વાત કે 1995માં પટેલિયાઓ અને બાપુએ હરખ પદુડા થઈ ભાજપનું બી એમ માનીને વાવ્યું કે વટવૃક્ષ થઈ છાંયડો મળશે, પરંતુ 2015માં પટેલિયાઓના વાહા ફાટી ગયા, બચ્યા હતા બાપુઓ, તેઓ પણ હવે ઝપટે ચડ્યા.
પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.